સારું મિત્રો, બધાને હેલ્ધી અને ટેસ્ટી એવી આપણે આજે બનાવવાના છીએ મેથીની કોફી. તો તેના માટે આપણે એક તાવડીમાં ચપટી મેથી લઈ લીધી છે અને તેને ધીમા ધીમા તાપે શેકવાની છે અને હલાવતા જવાનું છે. જ્યાં સુધી બ્રાઉન કલરની ન થઈ જાય ને ત્યાં સુધી એને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે. જો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો તો અંત સુધી જોજો અને અમારી આ ચેતનાબેન ગુજરાતી કિચનને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મેથીની કોફી આપણા શરીર માટે બહુ હેલ્ધી છે અને સવારે ચાની જગ્યાએ આપણે આ મેથીની કોફી પણ પી શકીએ છીએ. મેથી આપણી ધીમે ધીમે હવે બ્રાઉન થવા લાગી છે, બ્રાઉન કલરની થઈ રહી છે. અને આપણે આમાં ખાંડની જગ્યાએ ઓલી ધાગાવાળી મિશ્રી આવે છે ને તે લેવાના છીએ, આપણે ખાંડ નથી નાખવાના, જેથી કરીને આપણી મેથીની કોફી સરસ આયુર્વેદિક રીતે બનીને તૈયાર થાય. તે આપણને કંઈ ક્યારેય આપણા શરીરમાં નુકસાનકારક ન બને. તો હવે આપણી મેથી થોડી થોડી બ્રાઉન થવા લાગી છે. આપણે એને એકદમ બ્રાઉન કલરની કરવાની છે. એકદમ બ્રાઉન થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી તેને આપણે એક ખાંડણીમાં ખાંડી લેવાની છે, એનો પાવડર કરી નાખવાનો છે, જેથી કરીને આપણી દૂધ હારે આપણી આ મેથી છે ને એનો પાવડર સરસ રીતે મિક્સ થઈ જાય. અને સાકરને પણ ખાંડણીમાં ખાંડીને પાવડર કરી નાખવાનો છે.
આપણે રોજ રોજ મેથી શેકીને કોફી બનાવવી ન હોય તો આપણે એકસાથે થોડોક ડબ્બી ભરીને પાવડર પણ બનાવી શકીએ. હવે આપણી મેથી શેકાઈ ગઈ છે, તો આપણે હવે એક તપેલી લઈ લઈશું, તેને ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં આપણે એક થોડુંક દૂધ નાખીશું, એક રકાબી જેટલું દૂધ નાખીશું. પછી તેમાં આપણે હવે આપણે જે ઓલી મેથી શેકી હતી તેનો પાવડર નાખીશું. પછી જે આપણે ઓલી સાકર લીધી છે તે સાકર પણ નાખીશું 2 ચપટી જેટલી. તો મેં આમાં 2 ચપટી જેટલી જ નાખી છે, પણ તમારે જો તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી નાખવી હોય તો નાખી શકો છો. કોઈને ગળી ભાવતી હોય તો સેજ વધુ નાખી શકે. આ તો મેં તો મીડિયમ પ્રમાણમાં નાખી છે. અને કોઈને મોળી ભાવતી હોય તો સેજ ઓછી નાખી શકે. તો આ બધું આપણે એકદમ મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણી સાકર અને મેથીનો બધો ટેસ્ટ એમાં આવી જાય. હવે 1થી 2 ઉફાળ આવશે ને ત્યાં સુધી આપણે એને હલાવીશું, જેથી કરીને બધું એમાં મિક્સ થઈ જાય. હવે આપણી ચા ઉફાણ છે ને આવવાની તૈયારી છે. આપણે આને સવારે ચાની જગ્યાએ પણ લઈ શકીએ છીએ, પી શકીએ છીએ. છે ને કેવી સરસ બનીને તૈયાર થઈ રહી છે.
તો આપણી કોફી હવે ઉફાણ આવી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે એક બાઉલમાં ગાળી લઈશું. તો છે ને બનીને તૈયાર આપણી હેલ્ધી અને ટેસ્ટી, બધાને જોતાં જ પીવાનું મન થઈ જાય એવી મેથીની કોફી, જે આપણે દુકાનમાં લઈને બનાવીને પીએ છીએ ને તો પણ આવો ટેસ્ટ ન આવે એવી ટેસ્ટી છે આ મેથીની કોફી. તો એકવાર આ કોફી જરૂરથી બનાવજો. તો જય સીતારામ, જય માતાજી.